તો જય શ્રી ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી. તો આજ આપણે ભાઈ બીજની વાર્તાનો વિશે જાણવાનું છે. આસો વદ બીજ એટલે ભાઈ બીજ, જે ભાઈ બહેનના પવિત્ર દિવસનું એક અનેરું મહિમા છે. તો એક સમયની વાત છે, એક ગામમાં એક ડોશીમા રહેતા હતા. તેમને એક દીકરી અને એક દીકરો હતા. દીકરીને પરણાવી દીધી હતી જ્યારે ભાઈ કુંવારો હતો. ઘણા વર્ષો વીતી ગયા ત્યારે ભાઈ એક દિવસ ભાઈ બીજના દિવસે બહેનના ઘરે જવા માટે તેમના માને પૂછે છે. ત્યારે મા કહે છે, તારી બહેન તો ખૂબ ઝઘડાળું અને ગુસ્સાળું છે, ત્યાં જઈને તું શું કરીશ? તોય ભાઈ માનતો નથી અને જીદ પકડે છે કે હું બહેનના ઘરે જઈશ. ત્યારે માતા તેમને રજા આપે છે, તો તું જા. ત્યાંથી ઘરેથી ભાઈ ચાલતો ચાલતો નીકળે છે. ત્યાં રસ્તામાં એક નદી મળે છે અને નદી પાર કરીને જવાનું હોય છે. ત્યારે નદી બોલે છે, હું તારો કાળ છું અને તને ડૂબાડી દઈશ અને તારો જીવ લઈ લઈશ. ત્યારે ભાઈ કહે છે, અરે નદી, હું આજ ભાઈ દિવસ બહેનના બીજના પવિત્ર દિવસે બહેનના ઘરે ઘણા વર્ષો પછી જાઉં છું. જ્યારે હું પાછો આવું ત્યારે તું મને ડૂબાડીને મારો જીવ લઈ લેજે. ત્યારે નદી માની ગઈ અને તરત જ રસ્તો આપી દીધો. ત્યાંથી થોડા આગળ ચાલતા ચાલતા ત્યાં ભાઈ નીકળે છે. ત્યાં રસ્તામાં એક સાપ મળે છે. તે સાપ બોલે છે, હું તારો કાળ છું, તને હું ડંખી લઈશ. ત્યારે ભાઈ ફરી પાછો બોલે છે, અરે હું મારા બહેનના ઘરે જાઉં છું, જ્યારે પાછો આવું ત્યારે મને ડંખી લેજો. તે સાપ પણ માની ગયો અને ભાઈને જવા દીધો. ત્યાંથી ભાઈ આગળ ચાલતો ચાલતો આગળ વધે છે અને જંગલમાં આવે છે. જંગલમાં જતાં જ તે સામે તેમને સિંહ મળે છે અને સિંહ કહે છે, હું તારો કાળ છું, હું તને ખાઈ જઈશ. ત્યારે ફરી ભાઈ બોલે છે કે હું મારા બહેનના ઘરે કપાળે ચાંદલો કરી અને મારા બહેનને મળીને આવું ત્યારે તું મને ખાઈ જાજે. ત્યારે સિંહ પણ માની ગયો અને ભાઈને જવા દીધો. આમ કરતાં કરતો ભાઈ બહેનના ઘરે પહોંચે છે. બહેનના ઘરે પહોંચતા તે ભાઈ અવાજ કરે છે, અરે બહેન, દરવાજો ખોલ, હું આવ્યો છું. અરે બહેન, દરવાજો ખોલ, હું આવ્યો છું. આ બાજુ બીજી બાજુ બહેન સૂતરના દોરા બનાવતી હતી અને તે ભાઈનો અવાજ સાંભળ્યો ન હતો. ત્યાં તો સૂતરના દોરા ઊન વચ્ચેથી તૂટી ગયા અને માન્યતા હતી કે વચ્ચેથી સૂતરના દોરા તૂટી જાય અને જ્યાં સુધી બીજી વાર જોડાઈ ન જાય ત્યાં સુધી બોલ ન શકાય.
અને ત્યાં બહેન બોલતી ન હતી અને ભાઈ ઘણી બૂમો પાડી અને ભાઈને મનમાં થયું કે માતા સાચું કહેતા હતા, આપણે ગરીબ છીએ એટલે બહેન આપણને અવાજ નહીં સાંભળે એમ વિચારીને ભાઈ પાછો પરત ફરતા હતા ત્યાં તરત જ તે તે સૂતરના દોરા પાછા જોડાઈ ગયા અને બહેન ભાઈને ત્યાં દોડતી દોડતી ભાઈ પાસે આવી. અરે ભાઈ, ક્યાં જાય છો? અને બહેને આ સૂતરના દોરા વિશે વાત કરી, બધી સંપૂર્ણ વાત કરી. ત્યારબાદ તે બહેન ભાઈને તેના ઘરની અંદર લઈ ગઈ અને બહેન તરત જ પાડોશીના ઘરે ગઈ. અરે પાડોશીના બહેનને પૂછ્યું કે આપણા ઘરે કોઈ અનમોલ મહેમાન આવે, પ્રિય મહેમાન, તો એના માટે શું બનાવવું જોઈએ? ત્યારે પાડોશીએ કહ્યું કે ઘીમાં ભાત ચાવલ રાંધી અને શેરો બનાવવો જોઈએ. ત્યારબાદ બહેન ઘરે જાય છે અને ઘીમાં ચોખા રાંધે છે, પણ ઘીમાં થોડા ચોખા રંધાય અને આ બધું ભાઈ જોઈ રહ્યો હતો. ત્યારબાદ ભાઈ બોલ્યો, અરે મારી ભોળી બહેન, લાવ હું પણ તને મદદ કરાવું. ત્યારે ભાઈ બહેને બંનેએ દાળ ભાત શાક રોટલી અને શેરો બનાવ્યો. ત્યારબાદ બહેને ભાઈના કપાળે ચાંદલો કરી તેમની આરતી ઉતારી અને તેમને ભોજન પીરસ્યા. ત્યારબાદ બહેન ભાઈ સાથે જમી જમ્યા અને ભાઈ તેમના બહેનના ઘરે ઘણા સમય રહ્યો અને ઘણા સમય રહ્યો પછી ભાઈને કંઈ થયું કે ચાલો હવે હું પણ ઘરે જાઉં, મા વાટ જોતી હશે. ત્યારબાદ બહેનને કીધું કે અરે બહેન, હું કાલ ઘરે જવાનો છું. તો બહેને તરત જ તે ઘઉંનો લોટ ઘંટલીમાં દળી કાઢ્યો અને એ લોટના લાડુ બનાવ્યા અને એ લાડુ બનાવ્યા. ત્યારબાદ ભાઈ કાલ ઘરે જવાનો છે ત્યારે એ લાડુ થોડાક ભાઈને આપ્યા અને થોડાક લાડુ તેમના છોકરાઓ માટે રાખ્યા. ત્યારબાદ ભાઈ સવાર પડતા તે નીકળી ગયો અને બહેનના છોકરાએ તે લાડુ ખાવાની જીદ કરી. ત્યારે બહેને તે તરત જ તે જે લાડુ મૂક્યા હતા ત્યાં ગઈ અને જોયું તો લાડુ લીલા થઈ ગયા હતા. અરે આ જોઈને બેન આશ્ચર્ય પામી ગઈ અને તરત જ ઘંટલી પાસે જોવા ગઈ. ત્યાં તો જોયું તો લોટની સાથે એક સાપ પણ તેમાં ખંડાઈ ગયો હતો અને એનું ઝેર બધું લાડવામાં ભળી ગયું હતું. ત્યાં તો તરત જ બહેને દોટ મૂકી જ્યાં તેમનો ભાઈ ઘર તરફ જઈ રહ્યો હતો. તે બહેન દોટ મૂકતા મૂકતા જંગલમાં પહોંચી. ત્યાં ભાઈ તેમનો એક ઝાડ નીચે બેસ્યો હતો. ભાઈએ પૂછ્યું, બહેન, અરે તું અહીંયા કેમ? ત્યારે બહેને વિસ્તારપૂર્વક લાડવાની વાત જણાવી. ત્યારે ભાઈએ કહ્યું, બેન, હું ઘણો થાકી ગયો હતો, હજી મેં તે લાડુ ખાધા નથી, આ ઝાડની ડાળીએ મેં ટીંગાડ્યા છે. તે બહેને તરત જ તે લાડુ એક ડાળીએથી ઉતારી અને નીચે જમીનમાં દાટી દીધા. તેમ બેન ભાઈની વાતો ચાલતી હતી ત્યાં બહેનને તરસ લાગી. તે ભાઈ કહે છે, લાવ હું બેન ભરી દઉં. તે બહેન કહે છે, અરે ભાઈ, તું થાકી ગયો છો, હું જાતે જ તે ભરી આવું છું. એમ કરતાં કરતાં બહેન નદી કાંઠે આવે છે. નદી કાંઠે જુએ છે તો એક ગરડા ડોશીમાં ત્યાં બેસ્યા છે. ત્યાં બહેન પૂછે છે, અરે માજી, તમે કેમ અહીંયા અને તમે કોણ છો? ત્યારબાદ બહેનને માજી કહે છે, હું વિધાતા છું અને એક ભાઈના જીવનના તાર ગૂંથી રહી છું. અરે વિધાતા માતા, તમે કયા કોના ભાઈના તાર ગૂંથી રહ્યા છો? એક એની બેન જેને ભાઈનો જીવ બચાવવા માટે એક સાપને ખાંડણીમાં ખાંડી નાખ્યો છે. તા તો બેન મૂંઝાણી, આ તો મારા જ તે ભાઈની વાત કરે છે. ત્યારબાદ બહેને પૂછ્યું, એ વિધાતા માતા, આનો કાંઈ ઉપાય જણાવો. ત્યારે માતાએ કહ્યું કે જે બેન એના ભાઈને ઝઘડો કરી ગાળો આપી અને એના લગ્ન સુધી, જ્યાં સુધી એના વિઘ્ન મટી ન જાય ત્યાં સુધી તેમની સાથે રહે અને બધા સંકટો ટાળશે તો તેમનો ભાઈનો જીવ બચી જશે. તો આમ સાંભળી બેન તરત જ ભાઈ પાસે ગઈ અને ભાઈને કહ્યું, અરે ભાઈ, હું પણ તને મૂકવા આપણા ઘરે આવીશ અને મારે પણ માતાને મળાઈ જાય. આમ ચાલતા આમ બહેન ભાઈને કહે, તું થોડી વાર ઊભો રહે, હું હમણાં જ આવું છું. ભાઈએ વાત જણાવ્યા મુજબ વિસ્તારપૂર્વક બહેન સિંહ માટે માંસ, સાપ માટે દૂધ અને નદી માટે ચૂંદડી ઓઢણી લઈ લઈ આવી અને આવી જ રીતના બહેન ભાઈ ચાલતા ચાલતા આગળ વધ્યા. ત્યાં તેને જંગલમાં સિંહ મળ્યો. તે સિંહ જેવો જ ભાઈ તરફ આગળ વધ્યો ત્યાં બહેને માંસના ટુકડા આગળ મૂકી દીધા અને સિંહ ખાવા લાગ્યો. ત્યાંથી બહેન ભાઈ આગળ વધ્યા. ત્યાં તેમને સાપ ડંખ મારવા આગળ વધ્યો. ત્યાં બહેને તરત જ દૂધનો કટોરો સાપની આગળ મૂકી દીધો અને સાપ દૂધ પીવા લાગ્યો. ત્યાંથી બેન આગળ વધ્યા. ત્યાં નદી આવી. નદીને બહેને ચૂંદડી ઓઢણી ચડાવી એટલે નદી ખૂબ ખુશ થઈ અને બહેન ભાઈને રસ્તો આપી દીધો. ત્યારબાદ બહેન ભાઈ આગળ વધતા વધતા પોતાના ઘરે પહોંચ્યા. ઘરે પહોંચ્યા એટલે માતા ખૂબ ખુશ થઈ ગઈ. ત્યારબાદ બહેન ભાઈ સાથે ઝઘડવા લાગી. ત્યાં તરત જ માતા બોલ્યા, અરે ભાઈ, તું આ ઝઘડાળુને આ ઘરે કેમ સીધ લાવ્યો? ત્યારે ભાઈ કહ્યું, અરે માતા, અત્યાર સુધી તો મારી સાથે ખૂબ સરસ વર્તન કર્યું છે, અહીંયા ઘરમાં આવતા જ તે આને શું થઈ ગયું? તે થોડા દિવસ વીત્યા ત્યારબાદ ભાઈની સગાઈની વાત ચાલી અને મહેમાનો ઘરે આવ્યા અને મીઠાઈ પણ સાથે લાવ્યા. તો બહેને કહ્યું, પહેલાં મીઠાઈ હું ખાઈશ, બધાને ન આપો. ત્યારબાદ મહેમાનોએ બહેનને પહેલાં મીઠાઈ આપી. જ્યારે બહેન ભાઈની સગાઈની વાત સાંભળી તે બહેનને ખબર જ હતી મારા ભાઈ ઉપર વિઘ્ન ચાલી રહ્યું છે. ત્યારબાદ બહેને નક્કી કર્યું કે હું પણ તેમની હરપલ સાથે રહીશ. ત્યારબાદ ભાઈની સગાઈનો દિવસ આવ્યો ત્યારે બહેને કહ્યું, મંડપમાં હું ભાઈ સાથે જ બેસીશ. અચાનક જ ભાઈ અને ભાભીના સગાઈના મંડપમાં આગ લાગી ગઈ અને ખૂબ વિકરાળ આગ લાગી. તરત જ બહેને એ આગ બુઝાવી દીધી અને બધાને શાંત કર્યા. ત્યારબાદ ભાઈના થોડા દિવસો પછી લગ્નની વાત ચાલી. ત્યારબાદ બહેન કહે છે, હું પણ તેમની સાથે જ રહીશ. અને જેવા ભાઈ લગ્નમાં મંડપના દરવાજાના ઘરના બહાર નીકળે છે ત્યાં તરત જ બહેન કહે છે, તમે આ દરવાજેથી નહીં, પાછળના દરવાજેથી જાઓ. અરે ભાઈ, ભાઈ કહે છે, બેન તું આવું શા માટે કરે છે? ત્યાં તરત જ તે ભાઈ જે દરવાજો નીકળવાની હોય છે તે દરવાજો તૂટીને નીચે પડે છે. તો આ બધા કહે છે, આ બહેન તો ખૂબ ઝઘડાળુ છે, પણ તે ભાઈનો જીવ પણ બચાવી રહી છે. ત્યારબાદ ભાઈના લગ્ન થયા અને ગૃહ પ્રવેશ થયો. ત્યારે પણ બહેને કહ્યું, હું પણ તેમની સાથે અંદર જઈશ. ત્યારબાદ લગ્નના ગૃહ પ્રવેશ બાદ
ગૃહ પ્રવેશ બાદ ભાઈ ભાભીને રૂમમાં મોકલવામાં આવ્યા. બહેને જીદ કરી કે હું પણ તેમની સાથે જ સૂઈશ. ત્યારે બધા મહેમાનો કીધું કે કાંઈ વાંધો નહીં, તેમને એક પડદો નાખીને તેમની સાથે સુવરાવી દો. ત્યારે ભાઈ ભાભી રાતે મોડી રાત્રે સૂઈ ગયા હતા. ત્યારે અચાનક જ તે એક સાપ આવી ગયો અને બહેન તે ફૂલ તૈયારીમાં જ હતી. ત્યારે બહેનને સાપને પકડી એક ટોપલામાં પૂરી અને જંગલમાં મૂકી આવી. ત્યારબાદ માતાએ બહેન જ્યારે સૂતી હતી ત્યારે માતાએ કહ્યું, આ જાગશે તો બધા સાથે ઝઘડશે. આ આમ વિચારી બહેન માતાએ બધા મહેમાનોને ઘરે મોકલી દીધા. બહેન જાગી જોવે તો ઘરમાં કોઈ નહોતું. તે માતાને પૂછે છે, બધા મહેમાનો ક્યાં ગયા? તે માતાએ કહ્યું, મેં બધા મહેમાનોને વિદાય આપી દીધી. ત્યારે બહેન બોલે છે, હું પણ જવાની છું, ફરી મહેમાનને પાછા બોલાવો. તે માતાએ મહેમાનોને પાછા બોલાવ્યા અને પાછા બોલાવીને બહેને બધી ભાઈ ઉપર સાત ઘાત હતી તે વિશે બધે વાત કરી અને મહેમાન ખૂબ ખુશ થઈ ગયા. ત્યારબાદ માતા પણ ખૂબ ખુશ થઈ ગયા અને હસતે હસતે બહેનને વિદાય આપી. જ્યારે જે કોઈ આ વાર્તા અને વ્રત વાર્તા અને બહેનના ભાઈનો પ્રેમ વિશેની વાર્તા સાંભળશે એના ભાઈ ઉપરની ઘાત ભગવાન સંપૂર્ણ દૂર કરશે, આવી મારી પ્રાર્થના છે. તો બધાને હર હર મહાદેવ ને જય માતાજી. તો બધાને ફરી મળીશું આપણી આવી રીતે ધાર્મિક કથા અને વાર્તા સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.